પ્રધાનજી,
એ મહારાજ,
આપના રાક્ષસો હીરો આનંદમાં તો છે ને?
અરે મહારાજ, આપણું રાજ્ય બરોબર સારી રીતે ચાલી રહ્યું છે. લાખ લાખ છે બહુ સારી રીતે ચાલુ છે હો મહારાજ.
પ્રધાનજી, નૃતિકાને બોલાવો અને નાચ ગાન કરાવો અને બધાને મોજ કરાવો.
હમણાં જ બોલાવો બાપુ.
પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે રાજા. પાણી में मिले तो लगे पानी जैसी, इसमें में मिले तो लगे जवानी जैसी, जवानी जैसी। चाल तेरी है क्या मस्तानी, चाल तेरी है क्या मस्तानी, पीले पीले ओ मेरे राजा।
તો તને કાંઈ ખબર છે કે નહીં?
ક્ષમા ગુરુદેવ, ક્ષમા. આનંદની ખુશીમાં માટે ક્ષમા માંગુ છું ગુરુદેવ, પણ જ્યાં સુધી આ રાજ્યને પ્રાયશ્ચિત ન કરું ત્યાં સુધી આજથી આ રાજ્યનું મારે આરામ છે.
અરે હા બોલ, તારા માતાને પિતાને માનનાર દેવતાઓ સ્વર્ગની અંદર રાજ કરે છે, તો તને ખબર છે કે નહીં? અને તું અહીંયા મહેફિલ માની રહ્યો છો, એ તને ખબર છે કે નહીં બેટા?
હા ગુરુદેવ, તમે મને આશીર્વાદ આપો જેથી હું મારા પિતાજીને મારનારનો બદલો લઈ શકું.
નહીં બેટા, તારે એના માટે એક તપ કરવું પડશે, પછી જ તું એને પરાજય કરી શકીશ.
તો ગુરુદેવ, હું તપ કરવા માટે જાઉં છું, આશીર્વાદ આપો.
તથાસ્તુ બેટા,
ઓમ બ્રહ્મણાય નમઃ. ઓમ બ્રહ્મણાય નમઃ. ઓમ બ્રહ્મણાય નમઃ. ઓમ બ્રહ્મણાય નમઃ. ઓમ બ્રહ્મણાય નમઃ.
અરે માગ મહિષાસુર માગ, તારી ઉપર હું પ્રસન્ન થયો છું. તારા તપથી ખુશ છું.
હે બ્રહ્મા, તમે મારા પર પ્રસન્ન થયા હોય તો મને ઈચ્છિત વરદાન આપો, અજર અમર બનવાનું વરદાન આપો.
માગ જે ઈચ્છા પડે તે. અરે નહીં મહિષાસુર નહીં, એ વરદાન તો તને કદાપી નહીં મળે, કારણ કે જેનો જન્મ થયો છે તેનું મૃત્યુ નક્કી છે, જેનું નામ છે તેનો નાશ છે, માટે બીજું વરદાન માંગી લે.
તો બ્રહ્મા, મને નારી સિવાય કોઈ ન મારી શકે એવું વરદાન આપો.
અરે
ગુરુદેવને મારા પ્રણામ.
સુખી રહો. શું વાત છે ભાઈ?
ગુરુદેવ, બ્રહ્મા પાસે જઈ અને ઈચ્છિત વરદાન મેળવી અને આવ્યો છો. ગુરુદેવ, બોલો, શી આજ્ઞા છે?
ત્રિલોકમાં વિજય મેળવવા માટે તારા મા બાપના માનનાર દેવતાઓને પરાજય કરી અને સ્વર્ગનું સુખ મેળવજો, એ મારું વરદાન છે બેટા.
પ્રધાનજી, ચાલો ત્યાં.
જી મહારાજ, ચાલો.
અરે મારા ભાઈ મહિષાસુર ક્યાં મારા ભાઈ? આ મહિષાસુર,
પ્રધાનજી, મારા રાક્ષસ વીરો સંડાસુર અને રક્તબીજ અને સર્વે રાક્ષસ વીરોને બોલાવો.
જી મહારાજ. હા બોલો મહારાજ.
આવો મારા રાક્ષસ વીરો, આવો આવો રક્તબીજ. હા, બધા ખુશીમાં તો છો ને?
અમે ખુશ છીએ, ખુશ છીએ.
અરે રક્તબીજ, અરે સંડાસુર, આપણે આપણા દુશ્મનો પર ચડાઈ કરવાની છે, તો તમે બધા તૈયાર છો ને?
હા, અમે ક્યાં છીએ, ક્યાં છીએ?
તોડી નાખો દેવલા ધજા, રહેવા દઉં નહીં હે. ઉખેડી નાખો ઇન્દ્રને, એ પહેલી મારી ટેક. જાઓ સંડાસુર, સારે દિશામાં ફેલાઈ જાઓ અને ઘરે ઘરે મારા નામની પૂજા થવી જોઈએ. હું ભગવાન છું એવું માનવું જોઈએ. અને જ્યાં ત્યાં અગ્ન થતા હોય તે બંધ કરાવો.
જેવી જેવી મહારાજની આજ્ઞા.
ઇન્દ્રને ખબર આપો કે મહિષાસુર ચડાઈ કરે છે યુદ્ધની.
મહારાજ હાલો.
ચાલો ત્યારે.
ઓ મારા છે ડોકમાં, એ નારાયણ નામની ઓ મારા છે ડોકમાં. ખોટું બોલાય નહીં, ખોટું ચલાય નહીં, અવળો ફરાય નહીં ઓ માળા છે ડોકમાં. ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.
અરે એવું કોણ કે સંડાસુર મહિષાસુરનો ટોપર. અરે ઋષિઓ, તમારા ભક્તિ ગોળા બંધ કરો. આપણા ભગવાન મહિષાસુર છે, માટે રામ નામ છોડીને મહિષાસુરનું નામ લ્યો.
અરે ભાઈઓ, રામ નામ છે એ સત્ય છે,
નહીં ભગતરા, મહિષાસુરનો સત્ય છે, માટે મહિષાસુર એમાં બોલ
એ વાત કદાપી નહીં બને.
એ બોલ યાર.
મહિષા સુર તૈયાર કર સૈન્ય તારું રે. એ તો વાળવા આવે ના પાપીનો વેર તૈયાર કર સૈન્ય તારું રે. તારા પેડી નાખશે નહીં તૈયાર કર સૈન્ય તારું રે. એ તું તો સુનિલ ઇન્દ્ર રાય તૈયાર કર સૈન્ય તારું રે. કમાન મેં મોકલ્યો મહિષા સુર તૈયાર કર સૈન્ય તારું રે.
મહિષાસુરે મોકલ્યો સાંભળ ઇન્દ્ર રાય, મહિષાસુરે મોકલ્યો સાંભળ ઇન્દ્ર રાય, પૃથ્વી લોક સભા કરીને આવ્યો તારી માં.
અરે તું કોણ છો?
હું મહિષાસુરનો જમણો હાથ રક્તબીજ મારું નામ છે.
તો તું મહિષાસુર અને તેમનો કૂતરો એમ? દોઢ કાઢી દૂધને અને કરો મહિષાસુર કો ખબર, દોઢ કાઢી દૂધને અને કરો મહિષાસુર કો ખબર, તારો મારો નહીં મરે, આ ઇન્દ્ર છે અમાર.
મહિષાસુરે મોકલો સાંભળી ઇન્દ્ર રાય, હવે તું વધારે વખત સર્વની રાજગાદી પર નહીં ભોગવી શકે.
અરે કહી દેજે તારા મહિષાસુરને કે ઇન્દ્ર હંમેશા તૈયાર હોય છે.
તો તૈયાર રહેજે ભાઈલા, લડવા માટે તૈયાર રહેજે.
તો જા, થાય તે કરી લે.
મહારાજ મહિષાસુરનો જય હો.
આવ રક્તબીજ આવ, મારો જમણો હાથ આવ રક્તબીજ. બોલ, શું સમાચાર લાવ્યો છે?
મહારાજ, દેવતાઓને યુદ્ધનું આમંત્રણ આપી આવ્યો છું.
તો તૈયાર થઈ જાઓ, ચાલો યુદ્ધને માટે આક્રમણ કરીએ.
સારો દે.
અરે કુંવરજી, જાઓ ઋતિકાને બોલાવો અને નાચ ગાન કરાવો.
અરે હા ઇન્દ્ર, આજે તો રૂટકાને બોલાવી અને નાચ ગાન કરાવીએ.
અરે હા,
લીમડા ઝૂલે તારા બાગમાં સબીલા, લીમડા ઝૂલે તારા બાગમાં સબીલા, લીમડા ઝૂલે તારા બાગમાં. લીમડા ઝૂલે તારા બાગમાં.
હે ઇન્દ્ર, તું અને આ તારા દગાવાળા દેવલાઓ સ્વર્ગનું રાજ ભોગવી રહ્યા છો, તે મારા હવાલે કરી દો, નહીતર એક પણ દેવલાઓને જીવતા નહીં મેલો.
અરે તું કોણ છો મહિષાસુર?
આ મહિષાસુર, આ મહિષાસુર
હરિના નામનો અને સૌની કરે સંભાળ. અત્યાર છે હરિના નામનો અને સૌની કરે સંભાળ. મસળી નાખું મુઠ્ઠીમાં અને કોણ છે બસાવનાર?
તો જ છે મુખ પર વાળવો છે બાપનું વેર. દગા વાળા છો દેવલા, હવે કરવો છે કાળો કેર.
હિંમત હારે કાયરોના કામ છે, હિંમત હારે કાયરોના કામ છે. જંગ મસાવે રણ મેદાનમાં એ સુરવીરના કામ છે.
એમ છે તો લડવા માટે તૈયાર થઈ જા,
તૈયાર થા,
તૈયાર થઈ જા.
<laughs>